ફોરેનર જુઓ દોસ્તો. આ બાકી મેળો મેળો મેળો, ગજબનો મેળો, પોલીસ પ્રોટેક્શન ગજબ. મેળો એવો કોઈ ખબર જ પડતી નહીં જવાનું છે બાજુ. આપણે કોઈ પણ એક પણ પબ્લિક જડતી નહીં. આપણે ત્રીસ જણા આયા પણ એક પણ જડતું નહીં. તો આગળ આયા બધા. ભાવ તો આપણે હોનો ભારો હોનો ભારો. બાકી શેરડી સિવાય તો કોઈ વાત જ નહીં. જો જો મેળો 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 દોસ્તો, ફાઇનલી હવે મળા મેળા મેળા ને મને ફરવા માટે મોજ મોજ મોજ. મેળો તો બાકી મેળો જ કહેવાય. દોસ્તો મેળા આ ટ્રાફિક છે મેળાનો.
ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા. દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. ટિકિટ લઈને આગળ.
હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. આપણે ગાડી તૈયાર થઈ ગઈ છે અને આપણે જઈએ છે બહાર Siddhpur, તો ફૂલ ફેમિલી સાથે. પપ્પા તૈયાર બધા ભરાઈ ગયા, હું એકલો જ બહાર નીકળીએ હવે. દોસ્તો આર્મીના ટ્રક જુઓ ખાલી, ગજબ. આ તો આપણે આર્મી વાળા મળી ગયા. બિંદુ સરોવર દોસ્તો આપણે આવી ગયા ફાઇનલી Siddhpur. દોસ્તો રેલવે એ નજારો પુલ ઉપરનો. તો Siddhpur ટ્રાફિક હજુ તો શરૂઆત જ છે ખાલી. જો મેળો ફાઇનલી પહોંચી ગયા આપણે મેળામાં દોસ્તો.
ટિકિટ લઈને આગળ ચાલો.
દોસ્તો આપણે આવી ગયા હવે ફાઇનલી અને આપણે કરાવવાની વિધિ તો આપણે જો પપ્પાને જુઓ સારો બોમણ અને ટ્રાફિક તો ગજબનું વાગે. કેવું હોય છોકરો ભણુભા, કેવું મયુરભા? હા કેવું? હા સારું હે ને? અલે આમાં છોટું કેવું ભણુભા? તો આપણા પપ્પા બેઠા અને વિધિ ચાલુ રહી દાદાની. બાકી ફૂલ ફેમિલી આપણી. હા નહીં હો, પપ્પા હે, કાકા હે, ફઈબા હે, ભાભી, કાચી, આપણા છોકરા, દીકરીઓ. દોસ્તો તો મેળામાં તો નહીં ગયા કારણ કે આપણી વિધિ ચાલુ હે. બાકી ટ્રાફિક તો ગજબનું હજુ હજુ મેળો તો આ બાજુ નહીં, મેળો તો આગળ હજુ હે. હા બાકી ગજબની ભીડ. હા
જોઈએ આવે નદી બધી જોઈએ આવી જ.
તો આપણે આ સિદ્ધપુરની નદી દાદાના ફૂલ વિસર્જન કરવા માટે, પણ જુઓ તો ખરી પાણી તો હજ નહીં. બોલો, સ્પેશિયલ પાણી છોડતા હોય તો સારું. સરકારે આટલી પબ્લિક આવે તો કઈ આ આયોજન જ નહીં. આપણે દાદાના ફૂલ સેવા માટે આયા નદી. દોસ્તો પબ્લિક બપ્પા, દોસ્તો દાદાનો દીવો અને આપણા ભત્રીજીવાનો દીવો, ચમત્કાર થઈ ગયો આપણો તો. દાદાનો દીવો અને આપણે ભત્રીજીનો દીવો બે અલગ અલગ હતા તોય બે ભેગા થઈ ગયા અને જતા રહ્યા. અને બે ઘડુલા ભેગા ને ભેગા જ છે, દૂર જતા જ નહીં બોલો. અને આ એક આમ છોડ્યો તો ને એક આમ છોડ્યો તો તોય બે ભેગા થઈ ગયા. ગજબ ચમત્કાર દાદા. તો દાદાએ ચમત્કાર બતાવી દીધો આપણને. દાદાએ ઘણું આપ્યું આપણને જીવનમાં અને ઘણું જોયું. એકસો પાંચ વર્ષ ઘણા હતા જીવ્યા દાદા. આજે દાદાના અસ્થિઓ વિસર્જન કરી દીધી અને હવે આપણે એકદમ આઝાદ ને હવે આપણે મોજ મસ્તી માટે હવે મેળામ ચાલો દોસ્તો મેળામ આ ટ્રાફિક છે મેળાનો.
ખાલી ના જાય, ખાલી જાય તો પૈસા પાછા. દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. ટિકિટ લઈને આગળ.
દોસ્તો ફાઇનલી હવે મળ્યા મેળા મેળ્યા ને મતલબ ફરવા માટે મોજ મોજ મોજ. મેળો તો બાકી મેળો જ કહેવાય. હવે ચાલુ થયું નહીં કારણ કે બે દિવસ પછી મેળો. આજ નહીં, આ તો ખાલી ટ્રેલર, પિક્ચર હજુ બાકી હે. બાજુ હેડ બધું બંધ છે. આપણે કોઈ છે હાલ બેહવાનો ટાઈમ નહીં. આ આમાં બેસી જા, આમાં બેહું બેસી જા. બાકી હજુ મેળો ચાલુ થયો નહીં, બે દિવસ પછી પૂનમના દિવસે. હા, મોતનો કૂવો અને ચકદો ખાશે મોટા મોટા અહીંયા. બાકી ગજબ મોજ. ચાલુ થયું મજા આવે, અંદર બેસી જવું ઉપર ઠેઠ બધાને જાય આવે બીજા ચાલુ થયું હોય તો બધું બંધ પડ્યું છે. બાકી આપણે તો બેહવા માટે જ આવ્યા હતા, પણ શું કરીએ, ચાલુ થયું નહીં કશું. અમે બેહો તક મજા મજા આવી જાય ચાલુ થઈ ગયું હોય તો. અને બે દાડા પછી તો એટલું ટ્રાફિક હશે ને ગજબનું, મતલબ જગ્યા જ નહીં હોય. તો સિદ્ધપુર મેળા સૌથી વધારે જોયું હોય મેં એક વસ્તુ તો શેરડી. જ્યાં જુઓ બસ શેરડી શેરડી શેરડી. ગજબ ગજબ. હા દોસ્તો મેળાનો એક સિનેમેટિક શોટ આપણો.
બાકી બધાને ખબર છે કે Siddhpur મતલબ કે સિદ્ધરાજ જયસિંહનું સ્થાપક હતું. મતલબ કે સિદ્ધરાજ જયસિંહની શું કહેવાય તો એક જૂનું જૂની શું કહેવાય એના મંદિર એ જૂનું અને બાકી જૂનું મંદિર મંદિર શાનું એ તો બહુ ખબર નહીં, કારણ કે રસ્તો પેલી બાજુ એટલે આપણે જતા નહીં, આપણે બીજા કામથી આવ્યા છીએ. કોક દાડો આવશો દર્શન કરવા, દર્શન કરી લે, સ્પેશિયલ આવ્યા છે તો. બાકી આપણે મેળો જોઈએ હાલ તો. અને બાકી મહેલ જેવું લાગે એકદમ ગજબ જૂની સ્ટાઇલ.
ભાઈ જોવા જેવો પેલો.
દોસ્તો મેળામાં પકવાન ના ખાઈએ તો પછી એને ખાવાની. બાકી સિદ્ધપુરની શેરડી ગજબ ગજબ. જવા દો જવા દો દોસ્તો, ગજબ છે સિદ્ધપુરની શેરડી. શેરડી ઉપર હેડવાનું એવું હોય બધું આ તો. બાકી ગજબ યાર. ભાવ તો આપણે હોનો ભારો હોનો ભારો. બાકી શેરડી સિવાય તો કોઈ વાત જ નહીં. હોનો ભારો હોનો ભારો. અને મેળો તો લોબો લોબો પતો જ નહીં. બાકી એ પેલું બાજુ ફરીને આ બાજુ આવ્યો હું. બાકી મેળો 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 ગજબનો મેળો, પોલીસ પ્રોટેક્શન ગજબ. યો યો મેળો મેળો મેળો. રાજલક્ષ્મી બે જા તક ઉડકમ નાના ઉડકમ બે જા હેડજે. મેળો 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 એવો કોઈ ખબર જ પડતી નહીં જવાનું નથી બાજુ. આપણી કોઈ પણ એક પણ પબ્લિક જડતી નહીં. આપણે ત્રીસ જણા આયા પણ એક પણ જડતું નહીં. હું તો આગળ આયા બધા. હવે હું હેડતો હેડતો જઉં બહાર ઠેઠ હાઈવે ઉપર, સાધન આવશે એટલે કે એટલે આટલે આવો. બાકી હજુ તો બે દિવસ બાકી મેળા તો આવું ટ્રાફિક. બે દિવસ પછી કેવું છે મયુર? બે દિવસ પછી તો ગજબનું હશે, બધું ખોવાઈ જાય એવું.
લેવા તો ભાઈ કાકા ભાવમાં રજ્જો જ ના કરતો.
તો ઉભા ઉભા કંટાળે તાપના બધા જડતા નહીં હજુ. અને આ એક વાન આવી છે તો બધા હાથ બાબા કરા. ફોરેનર હે, ફોરેનર પણ મેળો જોવા આયા બોલો. હા હેલો હેલો કરશે આપણે બે ભાઈ. ફોરેનર આવી ગયા, ફોરેનર આવી ગયા, ફોરેનર જોવો દોસ્તો. હા દોસ્તો મયુરભાઈ આવી ગયા મૂડમાં તે કે હું પાઈ દઉં ઓરેન્જ, તો પી નાખીએ ઓરેન્જ. થઈ ગયું દોસ્તો આપણે સોળા તૈયાર. ચેસ કરી દે એકવાર ચાર્જ. દોસ્તો મેળામાં ઘણું ફર્યા, ઘરે જવાનો સમય થઈ ગયો આપણો. બાકી ગજબનો મેળો હતો અને બધા જોન શેરીના ભારે ભારા.
ક્યાં કાં હાલ્યા ગોડા? ક્યાં? હા, ભાઈ રે બધા ગોડા જો. અરે જો, એ આ તો ઝોમ્બી જેવું લાગે. હે, ઝોમ્બી જેવું લાગે. આ તો જો તો ખરી, આ ઝોમ્બી ઊંઘે એવું લાગે. આ તો જો,
આ બાજુ મને આ બાજુ આ મરદા જો.
આ ઝોમ્બી તો જો.
લે લે હવે.
જવા દે, જવા દે.
એ પેલો હારો ગોડો જ છે.
આ ઝોમ્બી જેવા તો યાર.
ફોન લઈને પૂરો પાડે.
તો દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને Siddhpur જતા શેરડી ના લાવ્યો બના, તો આપણે લઈને આવ્યા ઘણી બધી. આ પિંસરા જતા આવ્યો, ભારે ભારા લઈને આવ્યા. હે, હા, પિંસરા બધી શેરડી કાપી નાખી. જો કેટલું કચરા જેવું કરી મેલ્યું. આટલી બધી આ લાકડી ગયું ખાઓ ગમે તેમ. દોસ્તો, આપણે ચા નાસ્તો કરવા બેસી ગયા અને કચું બધું પતી ગયું લે. મોટા પ્રખ્યાત ગોટા આપણે લાયા હતા, ગોટા પતી ગયા. મારો એક વધ્યો દોસ્તો, મોટો પતી ગયો. લે, વ્લોગ હવે ચાલુ કર્યો. બાકી મોટપના પ્રખ્યાત ગોટા તમે જાણતા જ હશો. આ બધી હંગાત આ વસ્તુ બાકી ગજબની હોય, મરસા ગજબ જ છે. દોસ્તો, Siddhpur જઈને તો આવી ગયા, બાકી મજા પડી જાય ગજબની. અને પિંસા તો એટલું બધી શેરડી લાવ્યો ને ઉપાડીને, તે એના ગોતવો પડે સ્પેશિયલ. તઈ ભાડા લઈને આવ્યો. બોલો, કેટલા શીરો ભાવ હતો? હા હો, સો રૂપિયા બે ભાડા, પછી તો લાવવા જ ને. સો રૂપિયા બે ભાડા લે, બોલો. ત્રણ ચાર ભાડા લઈને આવતો રહ્યો. સો રૂપિયા બે બે ભાડા, એટલે મોટી મોટી શેરડી. બાકી મજા આવી જાય Siddhpur એટલે. દાદાએ આપણા મસ્ત ને એકદમ રાજી ખુશીને વિસર્જન કરી દીધા એમની અસ્થિઓ ફૂલ. એ તો ફોરેનર હતા, બીજા શીખર રશિયાના હતા કે અમેરિકાના, આપણે ક્યાં પૂછ્યું? અને આપણે ક્યાં ઇંગ્લિશ બધું આવડે યાર, શું પૂછવાનું? તમારે પિંસા જતા ફોટા પાડવા, ફોટા પાડીને આવ્યો. ઘટે તો જિંદગી ઘટે, બાકી ખાવાનું ના ઘટે. દોસ્તો જુઓ, ખાલી બધું વસ્તુ લાયા છે ખાવાની. શાકોડા આપણી પાસે શાકોડા, પછી ખબર નહીં બીજું શું કહેવાય. કઈ ચાલે છે હે ટ્વેન્ટી. દોસ્તો, આપણે બીજી વસ્તુ લાયા. એ બધું ના કરાય, એટલી બધી શરદી થાય પછી. દોસ્તો, લીલી હાકર મજા આવે એકદમ પોચી પોચી, બાકી ગજબ મજા આવી જાય. હવે ઘણી બધી વસ્તુ લાયા ખાવાની, બાકી શું કહેવાય, ભૂલી ગયો. લીલી હાકર નહીં લે કોક તો ડાયલોગ ગયા તો ભૂલી ગયો, ડાયલોગ કોક ભૂલી ગયો. બહુ ના કરે, શરદી થાય ભાઈ શેડાળ.